માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, મસ્જિદે દાદા હુઝુર કે જેના માટે આજે મસ્જિદમાં લગાડવા માટે એક માશાઅલ્લાહ એક ડીજીટલ ઘડિયાળ આવેલી છે. આ સફીરો ઘડિયાળને ઉતારી રહેલા છે. ડીજીટલ ઘડિયાળ મસ્જિદે દાદા હુઝુર માટે આજે ડિલિવરી થયેલી છે. માશાઅલ્લાહ, આજે 26મી રાત, 26મું રોજુ અને 27મી રાત આજે મસ્જિદે દાદા હુઝુરમાં આ ડીજીટલ ઘડિયાળ લગાડવામાં આવશે.
મેળવેલી જાવી છે.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ. ટાઈમ હજી સેટિંગ લગભગ કરવો પડે. મસ્જિદે દાદા હુઝુરમાં આજે નવી ડિજિટલ ઘડિયાળ જે મંગાવી હતી, માશાઅલ્લાહ, આજે એની ડિલિવરી મળી ગયેલી છે. અલહમ્દુલિલ્લાહ, આજે 26મું રોજુ અને 27મી રાત, એટલે અલહમ્દુલિલ્લાહ આ મસ્જિદની અંદર સમય આવી ગયો. એટલે બધા મારા ભાઈ બધા 8 ને આજે હજી ઈશામાં ફેરફાર છે, 8 વાગ્યાની અજાન. હવે આપણે આ ડીજીટલ ઘડિયાળ છે, આપણે લગાડીશું મસ્જિદની અંદર, મહેરાબની અંદર. અમારે નમાજી ભાઈઓ, માશાઅલ્લાહ, મસ્જિદે દાદા હુજુર, અલહમ્દુલિલ્લાહ, આજે 26મું રોજુ અને આ ડિજિટલ ઘડિયાળ આવી ગયેલી છે. ડિલિવરી મોડી મળી પણ માશાઅલ્લાહ. હવે આ ઘડિયાળને આપણે મહેરાબમાં લગાડવાની. વાહ ભાઈ વાહ, માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, મસ્જિદે દાદા હુજુર. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. આ છે મસ્જિદે દાદા હુઝુર, સરકાર દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહ અલૈહના નામની આ પહેલી મસ્જિદ કે જેનું સંગે બુનિયાદ, લાસ્ટ સંગે બુનિયાદ તેઓએ કરેલું હતું. અને અત્યારે માશાઅલ્લાહ આજે 26મી રોજુ અને 27મી રાત આજે માશાઅલ્લાહ ઘડિયાળ લગાડવામાં આવી છે. આજે 27મું રોજુ છે અને અલ્લાહના કરમથી આજે મોટી રાત પણ છે. અને આ મસ્જિદની અંદર તમે જે ચમક ધમક જે જોઈ રહેલા છો, મસ્જિદે દાદા હુઝુર અલહમ્દોલિલ્લાહ, આ મસ્જિદની અંદર આજે જે ત્રણ હાફિઝ સાહેબો છે, હાફિઝ તનવીર સાહેબ, હાફિઝ સાહિલ સાહેબ, હાફિઝ તોકીર સાહેબ, આ ત્રણ હાફિઝ સાહેબ છે જેઓએ તરાવીહની નમાઝમાં જે કલામે પાકની તિલાવત સાથે તેઓએ નમાઝ અદા કરાવેલી છે અને અલહમ્દુલિલ્લાહ આજે કલામે પાક મુકમ્મલ થઈ જાહે. તરાવીહની નમાઝો અદા કરનાર દરેક ખુશનસીબ નમાઝીઓને ખૂબ ખૂબ મુબારકબાદી, સાથે જ અલ્લાહની પાસે એવી દુઆ પણ કરીએ છીએ કે અલ્લાહ જેવી રીતના મસ્જિદ રમઝાન મહિનામાં આબાદ થઈ એવી જ રીતે હંમેશા મસ્જિદ આબાદ રહે. રમઝાન મહિનાના જે કોઈ નમાજીઓ છે, એ એક પણ નમાજીઓ તૂટે નહીં અને આ મસ્જિદ માશા અલ્લાહ નમાઝીથી આબાદ થાય. જે રમઝાન મહિનાના આગલા દિવસે એટલે કે 25 તારીખે, 25/3, 25/2/2025ના રોજ આ મસ્જિદની ઇફ્તિતાહ કરવામાં આવેલી. સરકાર મુનીર બાપુ અને સૈયદ ફૈઝુલ્લા બાવા જે ગોંડલ શરીફથી આવેલા હતા અને માશા અલ્લાહ મસ્જિદની અંદર અત્યારે એક મહિનો થયેલો છે અને અલહમ્દુલિલ્લાહ નમાઝ તરાવીની અદા કરવામાં આવી છે. તો અલ્લાહ પાસે દુઆ કરીએ કે આ મસ્જિદ હંમેશા આબાદ રહે નમાઝીઓથી, મદ્રેસામાં જે બચ્ચાઓ પડવા આવે છે એનાથી આ મસ્જિદ છલકાય. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ. આ જે ઘડિયાળ લગાડવામાં આવી છે આજરોજ માશાઅલ્લાહ અલહમ્દુલિલ્લાહ ઘડિયાળ લાગી રહેલી છે. સુબહાન અલ્લાહ.